સૂરજ ઉગીયો રે. હૈયે મને હરખન માય, સોના રે સરીખો સૂરજ ઉગીયો રે. આવા કેડે રે કટારી અંગે જામા રે પહેરાય, હાથમાં શિરોહી તલવાર, કેડે રે કટારી અંગે જામા રે પહેરાય. આવાયું મારા કોટનો હું છું રાજવી રે. સોઢા રાજા હોય મારા નામ, ઉમર કોટનો રે હું છું રાજવી રે. આવા પરધાન વિનાનો ડાયરો સુનો સુનો લાગે, સુના લાગે રાજને દરબાર, પરધાન વિનાની નગરી સોની સોની લાગે.
રામ ભરોસે 100 રૂપિયા છે, બોલો રામા પીરની જય. રામ ભરોસે 100 રૂપિયા છે, બોલો રામા પીરની જય. રામ ભરોસે 50 રૂપિયા છે, બોલો રામા પીરની જય. રામ ભરોસે 50 રૂપિયા છે, બોલો રામા પીરની જય.
યાવા રાજન બોલાવે પરધાન આવજો રે.
આવો વીરા રાજને દરબાર રાજન બોલાવે પરધાન આવજો રે.
આજે રાજાના બોલાયા પરધાન આવ્યા રે.
મોઢું તો ધોવું તું.
હે આવ્યા રાજાને દરબાર, રાજાના બોલાયા પરધાન આવ્યા રે. આજે પરધાન આવીને રાયને ચરણે નમે. મહારાજા, રાજમાં બોલાવવાનું કારણ?
અરે વીરા પ્રધાન, તમને બોલાવવાનું કારણ એ કે આપણી દીકરી નેત્રાદેવ 18 વર્ષની થઈ ચૂકી છે, માટે કોઈ શ્રીફળ સ્વીકારતું નથી. લાવ શમશેર ધડથી મસ્તક જુદા કરો.
સમર સમર રાજા.
મહારાજા, આકાશવાણી થઈ રહી છે.
મને એવું લાગી રહ્યું છે તો રાજમાંથી સારા એવા ભૂદેવને બોલાવો પ્રધાનજી.
સારું. આજે પરધાન બોલાવે ભૂદેવ આવજો રે. આવજો રાજાને દરબાર, પરધાન બોલાવે ભૂદેવ આવજો રે.
યાદે પરધાન બોલાવે ભૂદેવ આવ્યા રે. આવ્યા રાજા ને દરબાર, પરધાન બોલાવે પંડિત આવ્યા રે. અરે પ્રધાનજી, રાજની અંદર બોલાવવાનું કારણ?
મહારાજા બોલાવી રહ્યા છે.
અરે વાહ, ઉમરકોટના સરદાર રાજાને આ ભૂદેવના સો સો પ્રણામ છે રાજા.
અરે પધારો ભૂદેવ, પધારો.
અરે રાજાને એવા તો ભૂદેવના શું રાજની અંદર કામ પડ્યા છે રાજા?
અરે તમને બોલાવવાનું કારણ એ કે તમારે શ્રીફળ લઈ અને પોકરણગઢ જવાનું છે.
અરે કહો રાજા. અરે અવશ્ય રાજા.
અરે પ્રધાનજી, શ્રીફળ આપો અને પંડિતને રવાના પણ કરો. આજ રાજાને પ્રધાન બને ચાલિયા ચાલિયા રાજને દરબાર, રાજાને પ્રધાન બને ચાલિયા રે.
આજ હરાખે હે ઉમાગે ભૂદેવ ચાલિયા હોજી હોજી. જાવો માર પોકરણ ગાડામાં જાય, જાવો માર પોકરણ ગાડામાં જાય રે. આજ હરખે હે ઉમાગે ભૂદેવ ચાલિયા હોજી હોજી.
આજ સરસ્વતી માતા તમારા સમરણ કરીએ. એ ગુણપતિ નરી લાગુ પાય, સરસ્વતી માતા તમારા સમરણ કરીએ. એ આજે પોકળ રે ગઢનો રે હું છું રાજવી રે. એ અજમલ હોય મારા નામ, પોકળ ગઢનો રે હું છું રાજવી રે. એ આજે પરદાન વિનાની સભા મારી સુની રે લાગે. એ સુન લાગે નગર મોજા, પરદાન વિનાની સભા મારી સુની રે લાગે. એ આજે રાજા
રે બોલાવે પરધાન આવજો રે. આવજો રાજાને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આજે રાજાના બોલાયા પર તનયા રે. રાજમાં સુને પડ્યા કામ, રાજાના બોલાયા પર તનયા રે. અરે કહો કહો મહારાજા, અમારા શું કામ પડ્યા?
અરે પોકરણગઢની પ્રજા સુખી કે દુખી છે?
બહુ સુખી છે મહારાજા.
અરે પ્રધાનજી, આજ તો બહારથી કોઈ મહેમાન આવતો હોય એવા મને શુભ સંકેત જણાઈ રહ્યા છે.
અરે કહો મહારાજા.
રામ ભરોસે 100 રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય.
હે આજે હરખે નહીં ઉમંગે પંડિત આવી અરે. હે આજે હરખે નહીં ઉમંગે ભૂદેવ આવી અરે. યા પોકળગઢમાં જાય, યા પોકળગઢમાં જાય, આજે હરખે ઉમંગે ભૂદેવ આવી અરે. રાજની અંદર કોઈ હાજર?
અરે રાજાના પ્રધાન હાજર જ છે.
અરે પ્રધાનજી, આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે?
અરે પોકરણગઢ નગરી છે, અજમલ રાજા રાજ કરે છે.
અરે વાહ પ્રધાનજી, કારણ કે અમારે જ્યાં જવાનું હતું ત્યાં જ અમે પહોંચી આવ્યા છે. તો આપણા મહારાજાને જઈને જાણ કરો કે ઉમરકોટથી કોઈ ભૂદેવ પધારે છે અને તમને મળવા માંગે છે, તો રાજની અંદર આવવાની રજા આપે.
જરૂરથી. અરે મહારાજા, અરે કોક પંડિત મહારાજ આયા છે તો આપને મળવાની રજા માગે છે.
અરે બોલો ને પ્રધાનજી. અરે પધારો પધારો ભૂદેવ પધારો, તમારા રાજમાં પધારવાથી અમારું આંગણું પવિત્ર બને.
અરે હા રાજન હા.
પધારો ભૂદેવ પધારો.
અરે હા રાજન હા.
કયા રાજમાંથી આવ્યા છો અને કયા રાજના પુરોહિત છો અને કયા કારણસર તમારે આવવું પડ્યું તે સર્વે હકીકત મને કઈ સંભળાવો.
અરે અવશ્ય રાજન, કારણ કે રાજા હું ઉમરકોટથી આવું છું અને સોઢવરાયની દીકરી જે કે નેત્રદેવ તેમનું શ્રીફળ લઈને આપના કુંવર સાથે હું સ્વીકારવા આવ્યો છું રાજા.
અરે શું કહ્યું ભૂદેવ?
અરે હા રાજન હા.
ઉમરકોટના છોટા રાજાની કુંવરી બા નું તમે શ્રીફળ લઈને અમારા ત્યાં આવ્યા છો, પણ અમે એવું સાંભળેલું છે કે સોઢા રાજાના કુંવરી પાસે તેમને ખોડ ખાપણને અંગ વાંકો છે, એટલા માટે તમે આવ્યા છો તો ભલે આવ્યા, પરંતુ દાન દક્ષિણાને ચાલ્યા જાઓ, પણ શ્રીફળની વાત કરો છો એ નહીં બની શકે.
અરે હા રાજા. અરે નહીં નહીં રાજા, હું કોઈ દાન દક્ષિણા માટે નથી આવ્યો રાજા. કારણ કે રાજા આ તો એક વચનને ખાતર આવ્યો છો અને રાજા તમે ખોડ ખાપણની વાત કરો છો ને રાજા. કારણ કે રાજા તમે તો રયતના રખે માળકે હો અને ખોડ ખાપણની વાત કરો છો રાજા. કારણ કે રાજા જ્યારે જ્યારે વિધાતા લેખ લખે છે ને રાજા, એ લેખની અંદર કોઈ મનુષ્ય મેક મારી શકતું નથી રાજા. એટલા માટે તમારા કુંવરોને બોલાવીને પૂછી લો, હા પાડે તો બરાબર, ના કે જે રસ્તેથી આવ્યો છો તે રસ્તેથી હું પાછો ચલો જઈશ રાજા.
વાત તમારી સાચી છે, કારણ કે અમારા સહકુટુંબને પૂછ્યા સિવાય અમારાથી ઉતાવળું પગલું ના ભરાય. તો વહાલા પ્રધાનજી, પ્રથમ તો પહેલા આપણે રાણીને બોલાવો, પછી કુંવરોને બોલાવીશું.
અરે કહો મહારાજ. જરૂર છે મહારાજા. આજે પરતન બોલાવે રાજ માતા આવજો રે, આવજો રાજાને દરબાર, આવજો રાજાને દરબાર. પરતન બોલાવે રાજ માતા આવજો રે.
આજે રાજ માજા તારે મોરલા ટૂકા કરે, કોઈ કરે છે કિલો. રાજ માજા તારે મોરલા ટૂકા કરે. આજે ભરતન બોલાવે રાજમાતા આવી રે. આવ્યા રાજને દરબાર, ભરતન બોલાવે રાજમાતા આવી રે. અરે પ્રધાન વીરા, બોલાવવાનું કારણ?
અરે મહારાજા તમને બોલાવી રહ્યા છે.
આજે સતી રે આવીને સ્વામીને ચરણે નમે, નમનો કરું વારંવાર. સતી રે આવીને સ્વામીને ચરણે નમે.
અરે સ્વામીનાથ, બોલાવવાનું કારણ?
અરે સતી, તેમને બોલાવવાનું કારણ એટલું જ કે ઉમરકોટથી સોઢા રાજાએ એક ભૂદેવને મોકલેલા છે. આપણામાં એવો રીત રિવાજ છે કે જો દીકરીનું સગપણ કરવું હોય તો ભૂદેવોને મોકલતા હોય છે. એટલે સોઢા રાજાના જે કુંવરીબા છે તેમનું સગપણ આપણા રામદેવ સંગાથે કરવા માટે એમને શ્રીફળ લઈને આપણા ત્યાં મોકલેલા છે. મેં તો એમને ના કહી, પરંતુ એમણે તો બહુ ભૂદેવે હટ લીધેલી કે તમારા સહ કુટુંબને પૂછીને તમે મને વળતો જવાબ આપો, કારણ કે ઈ કુંવરીબાને આઠે અંગે ખોડ છે, એટલા માટે મેં ના પાડી, છતાં એમણે બહુ હટ લીધી. એટલે તમે હવે રામદેવને બોલાવી શકો છો.
હલો, અરવિંદપુરાના ભાઈ નવા અરવિંદપુરા ઉંદરગઢના 500 રૂપિયા રામાપીરને ભેટમાં આપે છે. બોલો રામા પીરની જય. સાતપુરા રામા મંડળ 100 રૂપિયા આપે છે. બોલો રામા પીરની જય.
આજે માતા રે બોલાવે કુંવર આવજો રે, આવજો રાજને દરબાર, માતા રે બોલાવે કુંવર આવજો રે.
આજે માતાના બોલાયા કુંવર આવ્યા રે,
જુગ જુગ જીવો મારા બાળ,
આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, માતાના બોલાયા કુંવર આવ્યા રે. આજે કુંવર આવીને માતાના ચરણે નમે,
જુગ જુગ જીવો મારા બાળ.
નમનો કરે વારંવાર, નમનો કરે વારંવાર, કુંવર આવીને માતાના ચરણે નમે. અરે માતુશ્રી, અમને બોલાવવાનું કારણ?
તમારા પિતાશ્રી બોલાવે છે મારા બાળ.
આજ કુંવર આવીને પિતાના ચરણે નમે, નમનો કરે વારંવાર, નમનો કરે વારંવાર, કુંવર આવીને પિતાના ચરણે નમે. અરે પિતાશ્રી, અમને બોલાવવાનું કારણ?
અરે રામદેવ, તમને બોલાવવાનું કારણ એટલું જ કે ઉમરકોટની સોઢા રાજાએ આપણા ત્યાં ભૂદેવને મોકલેલા છે, તેમના કુંવરી બાજે નેત્રાંધ છે, તેમનું સકરણ કરવા માટે. પણ ભૂદેવને તો મેં એમ કહ્યું કે એ કુંવરી બાને તો શરીરે ખોટ છે, એટલા માટે મેં ના પાડી. છતાં ભૂદેવે બહુ અટલી કીધી કે તમારા કુંવરને પૂછી અને પછી મને જાકારો આપો. એટલા માટે હે રામદેવ, તમારી હા કે ના એનો મને વળતો જવાબ આપો.
અરે પિતાશ્રી, આજ ખોડ ખાપણ વાળા હોય ને અપનાવે સત્યનો માર્ગ છે પિતાશ્રી.
સાચી વાત છે.
અને તો મારા કર્મે લખેલ છે, એમાં મિથ્ય થવાનું નથી. તો કર્મે કર્મે લખ્યો જો ને દે યા કિરદાર, અરે રે એ દસથી ના ચૂકે નહીં, પણ હુનાર હુનાર કર જો જો ને તે હજાર. અરે રે એ તો અખર ના જોયા ડાફરે. અરે પિતાશ્રી, તો મારા કર્મે લખેલ છે, એમાં મિથ્ય થવાનું નથી.
તો
તો રાજી ખુશીથી આ શ્રીફળ છે તેને સ્વીકારી લો પિતાશ્રી.
હા રામદેવ, તું ભૂદેવ રાજસભાની અંદર વધારો, અમારા વહાર સોયા રાજકુંવરને શ્રીફળ સુપ્રત કરો.
લીલુડા નારિયેલ ઝીલો વીરા રામદેવ, લીલુડા નારિયેલ ઝીલો રે. ગોગના માન તમે રાખ્યા વીરા રામદેવ, સોનેરી નારિયેલ ઝીલો રે.
અરે રાજા, શ્રીફળ તો સ્વીકારી લીધા છે. હવે આ ભૂદેવને રાજી ખુશીથી જવાની રજા આપો રાજા.
હા ભૂદેવ. અરે ભૂદેવ, એમ તો વળી જવાય.
અરે કહો રાજા.
તમે તો રાજના ગોર છો અને તમે કંકુતરો લઈને આવ્યા હો તો કંકુતરો અમને વાંચી સંભળાવો. કયો મુહૂર્ત અને કઈ સો ઘડીએ અમારે જાનું લઈને આવવી તે સર્વે હકીકત અમને કઈ સંભળાવો.
અરે રાજા, પેલા મુહૂર્ત જોઈ લઈએ આપણે.
હા મુહૂર્ત જુઓ.
આજ પેલું રે પાનું રે પંડિત ફેરવે રે, પેલા પાન લગનિયા નવહાય, પેલા રે પાને રે પંચક બે સતારે, યાદે બીજા રે પાના રે ભૂદેવ ફેરવે રે, બીજા પાને મૂર્તિયા નવાય, બીજા રે પાને રે વીછીડો બેસતો રે, યાદે ત્રીજા રે પાના રે ગોરદેવ ફેરવે રે, ત્રીજા પાને લગનિયા રે હાય, નોમને રવિવાર કેરા મુહૂર્તાવિયા રે. અરે રાજા, મુહૂર્ત પણ ખૂબ સારામાં સારા આવ્યા છે. નોમ કેરા નેત્રદેવ, રવિવાર કેતા રામદેવજી મહારાજ આવા શુભ જોગડીએ મુહૂર્ત આવ્યા છે રાજા.
અરે ભૂદેવ, મુહૂર્ત પણ સારા આવ્યા છે તો અમારા સગા અને સંબંધીઓને કંકોત્રા લખી આપો.
અરે કહો રાજન, કહો. અરે જરૂરથી રાજા.
કારણ કે જો બ્રાહ્મણની કલમે જો કંકોત્રા લખાય તો બહુ ઉત્તમ કહેવાય. એટલા માટે અમારા સંબંધીઓને તમે કંકોત્રા લખી આપો.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિરવિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યસુ.
કંકુ ચાટીને લખવીર કંકોતરી મોકલો મોકલો કઈ ધોડા કરુણા દામ ગણપતિ દાદાને નો તરવા. માર્ગે રે રામદેવ પીરના લગ્ન વરધુમા વેલે આવજો. આવજો આવજો કઈ નો માને રવિવાર વરધુમા વેલે આવજો. જેથી આજ તમે રે આવશો તો રંગ એવો ભળશે. નહીતર જાશે કઈ જાનું કે રિવાજ વરધુમા વેલે આવજો. અરે રાજા, પૂરન પણ જોવાઈ ગયા છે, કંકુતરી પણ લખાઈ ગઈ છે. હવે આ ભૂદેવને રાજી ખુશીથી જવાની રજા આપો રાજા.
અરે પ્રધાનજી, જેમને વાત ખર્ચી આપો, ભૂદેવ રવાના થાય.
જરૂરથી આપી દઉં મહારાજ.
અરે પિતાશ્રી,
અરે બોલો ને રામદેવ.
આજ સગા સંબંધીઓને સર્વેને કંકોત્રા તમે મોકલ્યા છે.
હા રામદેવ.
આજ મારી બેન સગુણાને કંકોત્રો કેમ મોકલ્યો નથી?
અરે રામદેવ, દીકરી સગુણાને કંકોત્રું નથી લખ્યું એનું એક એટલું કારણ છે કે દીકરી સગુણા અહીંથી 350 ગૌ દૂર પિંગલગઢ નગરી છે, ત્યાં પઢિયાર રાજાના ત્યાં આપણી દીકરી પરણાવવા ત્યાં કંકુતરું ભરતું ટૂંકી આવી છે, એટલા માટે આપણાથી પહોંચી ના વળાય, એટલા માટે કંકુતરું નથી લખ્યું.
અરે પિતાશ્રી, આજ બેન સગુણાને 20-20 વર્ષો વીતી ગયા છે, આજે તેને પોકરણગઢના તેને ઝાડવા જોયા નથી.